નેશનલ હેરાલ્ડ કેસને લઈ ભાજપ નેતા મંજિંદર સિંહ સિરસાનું નિવેદન. નેશનલ હેરાલ્ડ કેસમાં ભાજપ નેતા મંજિંદર સિંહ સિરસાએ ગાંધી પરિવાર પર જાહેર નાણાંનો દુરુપયોગ કરવાનો અને હવે બંધ થયેલા નેશનલ હેરાલ્ડ અખબારની મિલકતોને વ્યક્તિગત સંપત્તિમાં રૂપાંતરિત કરવાનો આરોપ મૂક્યો છે. આ પગલાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ દ્વારા સાતસો એકાવન પોઈન્ટ નવ કરોડની મિલકતોના પ્રોવિઝનલ એટેચમેન્ટ પછી લેવામાં આવ્યા છે, જેમાં દિલ્હી સ્થિત નેશનલ હેરાલ્ડનું ઓફિસ પ્રાંગણ, લખનૌમાં નહેરુ ભવન અને મુંબઈમાં હેરાલ્ડ હાઉસનો સમાવેશ થાય છે. સિરસાએ ગાંધી પરિવારની ટીકા કરતા જણાવ્યું કે તેઓ માનતા હોય છે કે તેઓ કાયદાથી ઉપર છે અને દેશના સંસાધનોની જવાબદારી વગર ઉપયોગ કરી શકે છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે કાયદો દરેક નાગરિક પર સમાન રીતે લાગુ પડે છે, ભલે તેમની રાજકીય સ્થિતિ કંઈ પણ હોય. ઈડીની તપાસમાં ખુલ્યું કે એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડ, જે નેશનલ હેરાલ્ડનું પ્રકાશન કરતું હતું, તેને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિને નેવું પોઈન્ટ એકવીસ કરોડનું લોન ચૂકવવું હતું, પરંતુ આ લોનને નોન રિકવરેબલ તરીકે ગણવામાં આવી અને યંગ ઇન્ડિયન પ્રાઇવેટ લિમિટેડને માત્ર પચાસ લાખમાં વેચી દેવામાં આવી, જેમાં સોનિયા અને રાહુલ ગાંધીના મોટાભાગના શેર છે. ભાજપે આ વ્યવહારને સત્તાનો ગંભીર દુરુપયોગ અને જાહેર વિશ્વાસનો ભંગ ગણાવ્યો છે. પૂર્વ કેન્દ્રીય મંત્રી રવિશંકર પ્રસાદે જણાવ્યું કે ગાંધી પરિવારને તેમના કૃત્યો માટે જવાબદાર ઠેરવવામાં આવવું જોઈએ અને આ સ્થિતિને લોકશાહીમાં શરમજનક નવી નીચાઈ તરીકે વર્ણવવી જોઈએ. તેમણે વધુમાં આરોપ મૂક્યો કે પરિવાર માત્ર કોંગ્રેસ પાર્ટીની વારસાતને જ નહીં, પરંતુ તેની મિલકતોને પણ વ્યક્તિગત લાભ માટે અપનાવી છે. જવાબમાં કોંગ્રેસ પાર્ટીએ ઈડીના પગલાઓની નિંદા કરી છે અને તેમને નાની બદલો લેનાર તંત્ર તરીકે ઓળખાવી છે અને દાવો કર્યો છે કે આવી કાર્યવાહી તેમને ડરાવી શકશે નહીં. તેમણે ભાજપ અને તપાસ એજન્સીઓ પર લોકશાહી સિદ્ધાંતોને ખંડિત કરવાનો આરોપ મૂક્યો છે. આ આરોપો છતાં ઈડીએ દાવો કર્યો છે કે તેની કાર્યવાહી નાણાકીય કૌભાંડના પુરાવા પર આધારિત છે અને રાજકીય પ્રેરિત નથી.
ਜਿਹੜਾ ਇਹ ਸਮਝਦਾ ਏ ਕਿ ਉਹਦਾ ਜਨਮਸਿੱਧ ਅਧਿਕਾਰ ਆ ਇਸ ਦੇਸ਼ ਨੂੰ ਲੁੱਟਣਾ, ਔਰ ਲੁੱਟਣ ਤੋਂ ਬਾਅਦ ਉਹ ਤੋਂ ਕੋਈ ਹਿਸਾਬ ਵੀ ਨਹੀਂ ਮੰਗ ਸਕਦਾ। ਉਹਦਾ ਜਨਮ ਸਿੱਧ ਅਧਿਕਾਰ ਆ ਇਸ ਦੇਸ਼ ਨੂੰ ਲੁੱਟ ਕੇ ਤੇ ਫਿਰ ਅੱਖਾਂ ਕੱਢ ਕੇ ਦਿਖਾਉਣਾ। ਮੈਂ ਕਹਿਣਾ ਚਾਹੁੰਦਾ ਜੋ ਰਾਹੁਲ ਗਾਂਧੀ ਜੀ ਨੇ, ਸੋਨੀਆ ਗਾਂਧੀ ਜੀ ਨੇ ਨੈਸ਼ਨਲ ਹੈਰਲਡ ਜੋ ਨਿਊਜ਼ਪੇਪਰ ਇਸ ਦੇਸ਼ ਦੀ ਆਜ਼ਾਦੀ ਦੇ ਵਾਸਤੇ ਬਣਾਇਆ ਸੀ, ਇੱਕ ਇੱਕ ਰੁਪਇਆ ਇਕੱਠਾ ਕਰਕੇ ਦੇਸ਼ ਦੇ ਲੋਕਾਂ ਨੇ ਦੇਸ਼ ਦੀ ਆਵਾਜ਼ ਬਣਾਇਆ ਸੀ, ਜਿਸ ਨੂੰ ਕੀ ਅਧਿਕਾਰ ਆ ਗਾਂਧੀ ਪਰਿਵਾਰ ਨੂੰ ਉਸ ਨੂੰ ਆਪਣੇ ਨਾਮ ਕਰਾਉਣ ਦਾ? ਕਿਸ ਤਰ੍ਹਾਂ ਇੱਕ ਕੰਪਨੀ ਬਣਾ ਕੇ ਏਜੇਐਲ, ਇੱਕ ਯੰਗ ਇੰਡੀਆ ਲਿਮਟਿਡ ਕੰਪਨੀ ਬਣਾ ਕੇ ਉਸ ਦੇ ਮਾਧਿਅਮ ਤੋਂ ਸ਼ੇਅਰ ਆਪਣੇ ਨਾਮ ਟ੍ਰਾਂਸਫਰ ਕਰ ਲਏ। ਹਜ਼ਾਰਾਂ ਕਰੋੜ ਰੁਪਏ ਦੀ ਪ੍ਰਾਪਰਟੀ, ਹਜ਼ਾਰਾਂ ਕਰੋੜ ਰੁਪਏ ਦੀ ਪ੍ਰਾਪਰਟੀ, ਉਹ ਵੀ ਆਪਣੀ ਹੀ ਪਾਰਟੀ ਤੋਂ ਲੋਨ ਲੈ ਕੇ ਆਪਣੇ ਨਾਮ ਸਾਰੀ ਦੀ ਸਾਰੀ ਕਰਾ ਲਈ। ਔਰ ਜਦੋਂ ਹੁਣ ਕੋਈ ਹਿਸਾਬ ਪੁੱਛਦੀ ਹੈ ਕਾਨੂੰਨ ਕਾਇਦਾ, ਕਹਿੰਦੇ ਸਾਡੇ ਤੇ ਕਾਨੂੰਨ ਕਾਇਦਾ ਲਾਗੂ ਨਹੀਂ ਹੁੰਦਾ। ਕਿਉਂ? ਅਸੀਂ ਤੇ ਗਾਂਧੀ ਆ, ਅਸੀਂ ਨਹਿਰੂ ਦੇ ਵੰਸ਼ਕ ਆ, ਸਾਡੇ ਤੇ ਦੇਸ਼ ਦਾ ਕਾਨੂੰਨ ਕਿਵੇਂ ਲਾਗੂ ਹੋ ਸਕਦਾ? ਮੈਂ ਰਾਹੁਲ ਗਾਂਧੀ ਜੀ ਨੂੰ, ਸੋਨੀਆ ਗਾਂਧੀ ਨੂੰ ਦੱਸਣਾ ਚਾਹੁੰਦਾ ਹਾਂ ਪ੍ਰਦਰਸ਼ਨ ਜੋ ਤੁਸੀਂ ਕਰਦੇ ਪਏ ਜੇ, ਗੁੰਡਾਗਰਦੀ ਆ। ਤੁਸੀਂ ਲੋਕਾਂ ਨੂੰ ਅੱਖਾਂ ਕੱਢ ਕੇ ਦਿਖਾ ਰਹੇ ਜੇ ਕਿ ਅਸੀਂ ਲੁੱਟਾਂਗੇ ਵੀ ਤੇ ਕੁੱਟਾਂਗੇ ਵੀ, ਪਰ ਲੁੱਟਣ ਔਰ ਕੁੱਟਣ ਦਾ ਤੁਹਾਡਾ ਸਮਾਂ ਚਲੇ ਗਿਆ। ਦੇਸ਼ ਦਾ ਕਾਨੂੰਨ ਗਾਂਧੀ ਪਰਿਵਾਰ ਤੇ ਵੀ ਲਾਗੂ ਹੁੰਦਾ ਹੈ। ਦੇਸ਼ ਦਾ ਕਾਨੂੰਨ ਸੋਨੀਆ ਗਾਂਧੀ ਜੀ, ਰਾਹੁਲ ਗਾਂਧੀ ਜੀ ਤੇ ਵੀ ਲਾਗੂ ਹੁੰਦਾ ਹੈ। ਔਰ ਜੋ ਤੁਸੀਂ ਦੇਸ਼ ਦੀ ਇਸ ਇੰਨੀ ਵੱਡੀ ਸੰਸਥਾ, ਜੋ ਦੇਸ਼ ਦੇ ਲੋਕਾਂ ਨੇ ਆਪਣੇ ਖੂਨ ਪਸੀਨੇ ਨਾਲ ਬਣਾਈ ਸੀ, ਉਸ ਨੂੰ ਲੁੱਟਣ ਦਾ ਕੰਮ ਕੀਤਾ ਹੈ, ਉਹਦਾ ਹਿਸਾਬ ਵੀ ਲਿਆ ਜਾਏਗਾ ਔਰ ਉਹਦੀ ਲੁੱਟ ਖਸੁੱਟ ਦੇ ਕੇਸ ਅੰਦਰ ਤੁਹਾਡੇ ਤੇ ਕਾਰਵਾਈ ਵੀ ਕੀਤੀ ਜਾਊਗੀ।